તો રાજ્યમાં 600થી વધારે ગુલ્લીબાજ શિક્ષકો સામે આવ્યા પછી હવે તબીબો પણ ગુલ્લીબાજ હોવાનું સામે આવી રહ્યું છે. Surendranagar ની સિવિલ હોસ્પિટલમાંથી 8 તબીબ લાંબા સમયથી ગેરહાજર હોવાનો ઘટસ્ફોટ થયો છે. સિવિલ સર્જનને જાણ કર્યા વગર તબીબો લાંબા સમયથી ગેરહાજર છે, જેને લઈને સિવિલ સર્જને આરોગ્ય વિભાગને જાણ કરી છે. તબીબોની લીલિયાવાડીથી દર્દીઓ હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે, ત્યારે કોની છત્રછાયામાં તબીબો આટલા બેદરકાર રહે છે તેવા સવાલ ઉઠી રહ્યા છે. તો હવે ગુલ્લીબાજ શિક્ષકો બાદ હવે તબીબોની પણ તપાસ હાથ ધરવામાં આવી છે. સિવિલ સર્જનને જાણ કર્યા વગર તબીબો ગેરહાજર જોવા મળ્યા. સિવિલ સર્જને આરોગ્ય વિભાગને સમગ્ર બાબતે જાણ કરી હતી અને આ સમગ્ર મામલો સામે આવ્યો. સંવાદદાતા સચિન ફોનલાઈન પર જોડાયા છે. સચિન, જે પ્રકારે ગુલ્લીબાજ શિક્ષકો બાદ હવે રાજ્યમાં ગુલ્લીબાજ તબીબો પણ હોવાનું સામે આવી રહ્યું છે, હાલ સમગ્ર મામલો પણ સામે આવી રહ્યો છે, આરોગ્ય વિભાગને જાણ કરવામાં આવી છે, શું વિગત?
જી, જો વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લામાં શિક્ષકો ગુમ થયાની વાતને સામે લઈને હવે સરકારી હોસ્પિટલોમાંથી તબીબો પણ ગુમ થયાનું સામે આવ્યું છે. જેમાં મુખ્ય સિવિલ હોસ્પિટલમાં 8 જેટલા તબીબો ગુમ થયા હોવાનું સિવિલ સર્જન દ્વારા જાણ કર્યા વગર લાંબા સમયથી મુખ્ય સિવિલ હોસ્પિટલમાં તબીબો ગેરહાજર રહે છે અને આ બાબતે સિવિલ સર્જને રજૂઆત કરી છે.
બિલકુલ સચિન, જાણકારી બદલ આપનો આભાર. તો શું ખાનગી હોસ્પિટલને કારણે સરકારી હોસ્પિટલમાં નથી આવતા તબીબ, તેવો પણ સવાલ ઉભો થઈ રહ્યો છે. ગેરહાજર રહેતા તબીબ સામે આરોગ્ય વિભાગ ક્યારે કાર્યવાહી કરશે? દર્દીઓને પડતી હાલાકી માટે આખરે જવાબદાર કોણ છે તેવા સવાલ થઈ રહ્યા છે. સતત ગેરહાજર રહેતા તબીબો સામે આખરે કાર્યવાહી ક્યારે થશે? કારણ કે ગુલ્લીબાજ શિક્ષકો બાદ હવે આ ગુલ્લીબાજ તબીબોની પણ વિગતો છે તે સામે આવી રહી છે. Surendranagar ની સિવિલ હોસ્પિટલમાંથી આ સમગ્ર ઘટના સામે આવીને ખુલાસો થયો છે કે 8 તબીબ લાંબા સમયથી ગેરહાજર હોવાનો ઘટસ્ફોટ થયો છે. સિવિલ સર્જનને જાણ કર્યા વગર આ તબીબો લાંબા સમયથી ગેરહાજર રહી રહ્યા છે અને જેને લઈને હવે સિવિલ સર્જને આરોગ્ય વિભાગને જાણ કરી. આરોગ્ય વિભાગ આ સમગ્ર બાબતને લઈને હવે આગળ શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું, કારણ કે તબીબોની લાલિયાવાડીથી દર્દીઓ હાલાકી ભોગવવા માટે મજબૂર બન્યા છે. જો આ સતત ગેરહાજર રહેતા તબીબોને ખાનગી હોસ્પિટલમાં જ રસ છે તેવા પણ આખરે સવાલ ઉભા થઈ રહ્યા છે. તો સિવિલ હોસ્પિટલના 8 તબીબ છે તે ગેરહાજર જોવા મળી રહ્યા છે. સિવિલ સર્જનને જાણ કર્યા વગર આ તબીબો ગેરહાજર રહી રહ્યા છે. સિવિલ સર્જને આખરે આરોગ્ય વિભાગને જાણ કરી છે. ગુલ્લીબાજ તબીબોને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે.